જય હિન્દ મિત્રો. આજનો ખાસ આ વિડીયો આપણા CR Patil સાહેબ માટે છે કે જેઓ ઇતિહાસવિદ છે અને ઇતિહાસમાં પણ ખાસ કરીને ક્ષત્રિય વિશે ઘણું જાણે છે અને એમાંય પણ ખાસ કરીને શિવાજી વિશે. બરાબર ને સાહેબ? હે સાહેબ, તમને જો ક્ષત્રિય વિશે ખબર ન જ હોય તો ક્ષત્રિય વિશે બોલોમાં. ક્ષત્રિયના કેટલા વંશ છે, ક્ષત્રિયના કેટલા કુળ છે, આ વસ્તુ ખબર ન જ હોય તો બોલોમાં. બરોબર સાહેબ, તમને ટૂંકમાં એ પ્રશ્ન છે, ક્ષત્રિય વિશે તમે કેટલું જાણો છો? બોલો, છે જવાબ તમારી પાસે? ક્ષત્રિયના વંશ કેટલા છે? ક્ષત્રિયના કુળ કેટલા છે? કયા કુળની અંદર, કયા વંશની અંદર કયું ગોત્ર બેસે છે? બોલો, કયા વંશની અંદર, કયા ગોત્રની અંદર કઈ દેવીની આરાધના થાય છે? બોલો, કયા વંશની અંદર, કયા ગોત્રની અંદર કયા વેદની આરાધના થાય છે? બોલો સાહેબ, ખબર ન હોય ને તો ન બોલાય, કેમ કે ટૂંકમાં જ પરિચય આપી દઉં ક્ષત્રિયનો. ક્ષત્રિયની અંદર કુલ 36, કેટલા? કુલ 36 વંશ છે, 36 કુળ. જેમાં સરસ મજાની પંક્તિ પણ છે સાહેબ મારા, સાંભળજો. 10 રવિ કે રાક્ષી, દ્વાદશ મુનિ કે જાન, 4 અગ્નિવંશ પહેચાનીએ, 26 વંશ વખાણ. આ પંક્તિ એટલા માટે કહેવામાં આવી છે કે ક્ષત્રિય રાજપૂતની અંદર કુલ 36 કુળ છે, આવેલા છે 36 કુળ, પરંતુ ખાસ કરીને 26 કુળ, 26 કુળ વધારે પડતા જાણીતા છે સાહેબ. અને એમાંય પણ અમારા વંશ 4 છે. કેટલા? 4. એક સૂર્યવંશ, તેની અંદર 10 કુળ છે. બીજો ચંદ્રવંશ, તેમાંય પણ 10 કુળ છે. ત્રીજો ઋષિવંશ, તેમાંય પણ 12 વંશ છે. ચોથો અગ્નિવંશ, તેમાં 4 કુળ છે. આ 4 કુળમાં હું ચૌહાણ કુળમાંથી આવું છું સાહેબ, અને મારું ગોત્ર વત્સ છે. મારી કુળદેવી સાહેબ આશાપુરા છે અને અમે યજુર્વ વેદની આરાધના કરીએ છીએ સાહેબ. સાહેબ, તમને આવું ન જ ખબર હોય તો શિવાજી વિશે બોલતા પહેલાં આ વસ્તુ જાણવું જોઈએ.
ખરેખર કાલે તમે કૃષ્ણરાય વિશે કંઈક બીજું બોલશો હેને, કે જેઓએ અખંડ ભારત બનાવવા માટે સરદારજીને, સરદાર વલ્લભભાઈ પટેલને સૌથી પહેલા રજવાડું સોંપ્યું હતું. હા, પટેલ કુળમાં આટલી બધી ખુશામત કરવાની ટેવ હોય જ તો કાલે તો કદાચ તમે અમારા દાદાના દાદા એવા પરદાદા સોમેશ્વર રાય ના સુપુત્ર પૃથ્વીરાજ ચૌહાણને પણ કદાચ તમે પટેલ જ્ઞાતિમાં જન્મેલા જણાવી દઈશો. હે દાદા સાહેબ, બીજી વખત ક્ષત્રિયો વિશે બોલતા પહેલા ક્ષત્રિયોનો ઇતિહાસ જાણજો. કેમ કે અમારા ગોત્ર ન જાણતા હોય તો તમને ગોત્ર પણ જણાવી દઈએ. એક અત્રિ, બીજું ભારદ્વાજ, ત્રીજું કર્મઠ, ચોથું વત્સ, પાંચમું વશિષ્ઠ, છઠ્ઠું ગૌતમ અને સાતમું રહી ગયું સાહેબ, સાતમું ભારદ્વાજ હશે કદાચ, બરાબર ને? અને ખાસ કરીને આ બધા ગોત્રની અંદર અલગ અલગ વેદોની આરાધના પણ થાય છે. જેમ કે હું ચૌહાણ વંશમાંથી આવું છું તો અમારો વંશ ગોત્ર વત્સ છે અને અમારી કુળદેવી આશાપુરા, જે કચ્છ જાગીર, બરાબર ને, મઢવાળી માં. અમારો વેદ યજુર્વેદ છે સાહેબ. બીજી વખત કાંઈ પણ બોલો ને તો સરસ મજાનો ઇતિહાસ તૈયાર કરીને આવજો. કેમ કે ઇતિહાસને વાંચવો સહેલો છે, પણ સાહેબ વાગોળો બહુ મુસીબતવાળો છે. અને જો ઇતિહાસને તમે વાંચી જ લેશો તો આવા જ ગોબા કઢાવશો. અને ખાસ કરીને રાજકારણમાં આવા ગોબા તો ન જ કઢાવતા સાહેબ. તમને સ્ટેજ કોણ આપી દે છે આવો? હે, આવો સ્ટેજ કોણ આપી દે છે તમને આવા ગોબા જ કઢાવવા માટે? બરાબર? વિશેષ કાંઈ નહીં, પણ CR Patel સાહેબ બીજી વખત ખાસ ધ્યાન રાખજો અને ખાસ તો ક્ષત્રિય વિશે બોલવામાં, બરાબર? બીજું કાંઈ નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. કેમ કે તમારી સંસદની અંદર લઘુમતી સમાજના લોકો આવે છે ને કહી દે છે કે અમે વંદે માતરમ ન કાઢી બોલીએ, એમને બોચી પકડીને બોલાવો. વંદે માતરમ ન જ બોલવું હોય તો નીકળ, ચલ, ચાલે, હિન્દુસ્તાનમાં રહેવાની કોઈ જરૂર નથી, એવા ગોબા કાઢો. પણ આવા ક્ષત્રિય વિશે બોલી અને ગોબા તમે પોતાના નથી કઢાવો, બરાબર? હા, જય હિન્દ, જય ભારત.